મિત્રો, ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પહેલાંથી જ તૈયાર થઈ જજો, કારણ કે રાજ્યમાં અત્યારે તમે ન જોયું હોય એવું માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. અને મિત્રો, આ માવઠાની આગાહી વચ્ચે અત્યારે જે અપડેટ આવી રહી છે સામે, જેની અંદર ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો ઓફિશિયલી જાહેરાત કરી દીધી છે. રાજ્યના વિસ્તારોમાં આ તારીખો દરમિયાન અમુક વિસ્તારોમાં ભારે માવઠાની સંભાવના આપવામાં આવી છે. આપણે આજના વિડીયોની અંદર માહિતી જાણીશું કે ચોમાસા પહેલાં ગુજરાત રાજ્યના અંદર કયા વિસ્તારોની અંદર કેવું વાતાવરણ રહેશે, કયા વિસ્તારોની અંદર તોફાન, ભારે પવન સાથે અમુક વિસ્તારોની અંદર કરા પડવાની પણ આગાહી કરવામાં આવી છે અને અમુક વિસ્તારોની અંદર મિત્રો કઈ તારીખથી માવઠું શરૂ થશે, કેટલી તારીખ સુધી માવઠું ચાલશે, કઈ તારીખ દરમિયાન રાજ્યના અત્યાર સુધીના મિત્રો જે મોડેલો સામે આવી રહ્યા છે એ મોડેલોના આધારે પણ કયા તારીખની અંદર કયા વિસ્તારોની અંદર કેટલું વાતાવરણની અંદર ફેરફાર થશે એ અંગેના અત્યારે આપણે સમાચાર માહિતી સ્વરૂપે મેળવશું. તો મિત્રો, અત્યારે જે વરસાદ છે એ અપડેટ જે સ્વરૂપે સામે આવી રહ્યું છે એમાં મિત્રો મોડેલની અપડેટ જે છે એની અંદર વિસ્તારોની અંદર વાત કરવામાં આવે તો અમુક વિસ્તારોમાં બેથી ત્રણ ચાર ઇંચ સુધી ખાબકી શકે છે વરસાદ. વરસાદ અરબી સમુદ્રમાં આગળ વધી રહ્યો છે. ભેજવાળા પવનની અસર ઉત્તર ભારતથી અપડેટો મળી રહી છે, જે હવામાન વિભાગની સાથે હવામાન નિષ્ણાંતો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી ને જે ચોમાસાને લઈને આગાહી કરી છે એમાં મિત્રો અખાત્રીજના પવનોને લઈને ચોમાસાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું એ પણ જોઈશું. આ સાથે જ હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક આગાહી સામે આવી છે. આ આગાહી સામે મિત્રો તીવ્રથી અતિ તીવ્ર જે ગુજરાત રાજ્યની અંદર ક્લાઇમેટ છે એ ક્લાઇમેટ ચેન્જના પણ અપડેટ સામે આવી રહ્યા છે. અને આ વખતે વાતાવરણની અંદર જે ફેરફાર થયો છે એ ફેરફાર મિત્રો સિસ્ટમની અંદર આગળ વધશે અને આ સિસ્ટમ ગુજરાત રાજ્યની અંદર કેવું અપડેટ આપશે અને કેવું તાપમાન દર્શાવશે એ અંગેના સમાચાર આપણે મેળવશું માહિતી સ્વરૂપે. તો બીજી તરફ દક્ષિણ પાકિસ્તાનના ભાગોમાં બે જે મે મહિના સુધીનું વાતાવરણ છે એ શરૂઆતના દિવસોથી જ એક અપર સાય એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે ઊભી થવાની સંભાવના છે, જેના કારણે ગુજરાત રાજ્યના જે વિસ્તાર છે એમાં મોટાભાગના જે વિસ્તારો છે એમાં બેથી ત્રણ દિવસ તો કંઈક જગ્યાએ છે એ ગુજરાત રાજ્યના જે વરસાદી સિસ્ટમ છે, થંડરસ્ટોર્મ છે, એક્ટિવિટી છે એના ભાગરૂપે જે માવઠાની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. આ વર્ષના મે મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર જ આ સંભાવનાઓ ભારે બની રહી છે. અત્યારે જે પ્રમાણે મોડેલો બતાવી રહ્યા છે એ પ્રમાણે મિત્રો એટલું જ નહીં, વરસાદ, ભારે પવન, વાવાઝોડાની જેમ મિત્રો આગળ વધી રહ્યું છે.
જેમાં ગુજરાત રાજ્યમાં ખેડૂતોના જે ઉનાળુ પાક છે એને નુકસાનની ભારે આવે અને તેવી સંભાવનાઓ પણ છે. આપણે સૌથી પહેલાં આ સિસ્ટમ કઈ તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કઈ જે લેટેસ્ટ આવનારા દિવસોના માવઠાની જે આગાહી છે એ નકશાને રજૂ કરતા જોઈએ તો અત્યારે મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ત્રણ તારીખ બાદ રાજ્યની અંદર હવામાન વિભાગે માવઠાની શરૂઆત થાય એવા અત્યારે છે એંધાણ દર્શાવ્યા છે. તમે જોઈ શકો છો ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વાતાવરણીય પલટો આવશે. આ મિત્રો રાજ્યની અંદર ત્રણ મેના રોજ દિવસે ગુજરાત રાજ્યમાં હળવા, રાજસ્થાન, પંજાબ, દિલ્હીવાળા પંથકોની અંદર હળવાથી મધ્ય પ્રકારના વરસાદ, આંધી તોફાન સાથેના વરસાદની સંભાવના આઈએમડી તરફથી પણ વ્યક્ત કરવામાં આવી છે. વધુમાં આપ જોઈ શકો છો મિત્રો, ચાર મે દરમિયાન ભારતીય મોન્સૂન વિભાગે જે આપેલા પંથકોની અંદર હળવા માવઠાની જે આગાહીઓ સંભાવનાઓ વ્યક્ત કરી છે, એમાં ચાર તારીખે દર્શાવવામાં આવતી જે આગાહી અને અપડેટ છે એ સાથે તમે જોઈ શકો છો. અને આ સાથે મિત્રો પાંચમી મેના રોજ આગામી દિવસોની અંદર ભારતીય મોન્સૂન વિભાગ તરફથી ગુજરાત રાજ્યના જે રાજસ્થાનવાળા પંથકો છે, ખાસ કરીને એ પંથકોની અંદર કચ્છવાળા વિસ્તારોની અંદર પણ આપણે જોઈશું તો રાજસ્થાનના જે વિસ્તારો છે એ વાળા પંથકોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના જે માવઠાની આગાહી છે એ આપવામાં આવી છે. તારીખ ત્રણથી લઈ અને પાંચ મેના રોજ આમ બે દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર વાતાવરણ છે એની અંદર પલટો આવશે અને આ પલટા સાથે બનાસકાંઠા, કચ્છ લાગુ વિસ્તાર હોય, બનાસકાંઠા હોય, દક્ષિણ ગુજરાત હોય, એ તમામે તમામ ગુજરાત રાજ્યના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વાતાવરણીય સિસ્ટમ અપડેટ સ્વરૂપે આપવામાં આવી રહી છે. અને આ અપડેટ સ્વરૂપે જે સિસ્ટમ આપવામાં આવી રહી છે એમાં ગુજરાત રાજ્યના જે ઉત્તર ગુજરાત અને કચ્છવાળા પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર જિલ્લાની અંદર મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના હવામાન અમદાવાદ મોન્સૂન વિભાગ દ્વારા કેન્દ્ર તરફથી હળવા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમ જેમ ત્રણ તારીખ, ચાર તારીખ અને પાંચ તારીખ તરફ આગળ વધતા જશું એમ દિવસો આગળ જેમ વધતા જશું એમ ગુજરાત રાજ્યમાં માવઠાની જે આગાહી છે એ આ વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી રહી છે. અને આ વિસ્તારોની અંદર જે માવઠાની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદી પૂર્વ ગુજરાતથી લઈ અને